ઓપી રોડ પર 25.56 કરોડના ખર્ચે નવીન કલેક્ટર ઓફિસ આકાર પામી છે. જોકે વાહન પાર્કિંગની અસુવિધા ઊભી થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. શહેર મધ્યમાં આઝાદી પૂર્વે કોઠી ખાતે આકાર પામેલ જિલ્લા કલેક્ટર કચેરી સહિત અહીં હાલમાં અન્ય કચેરીઓ પણ કાર્યરત છે. ત્યારે કચેરી સંકુલમાં આવતા મુલાકાતીઓના વાહન પાર્કિંગ સહિત અનેક સમસ્યાઓને લઈ નવી કચેરી બનાવવાની જરૂર ઊભી થઈ હતી. ત્યારે રાજ્ય સરકારમાંથી વિશેષ મંજૂરી તેમજ 25.56 કરોડની ગ્રાન્ટ મેળવી વેક્સિન ગ્રાઉન્ડ ખાતે નવી કચેરી બનાવવાની શરૂઆત થઈ હતી. ઓપી રોડ પર મુખ્ય માર્ગને અડીને રજવાડી ઠાઠમાઠથી નવીન કચેરી તૈયાર કરવામાં આવી છે. હાલમાં કચેરીનું કામકાજ પૂર્ણ થઈ જતા ફર્નિચરની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કચેરીમાં જિલ્લા કલેક્ટર ઉપરાંત અધિક નિવાસી કલેક્ટર અને 7 ડેપ્યુટી કલેક્ટરની ઓફિસો પણ તૈયાર કરવામાં આવી છે. પરંતુ આટલા કરોડ ખર્ચ્યા બાદ પણ જૂની કલેક્ટર કચેરીમાં જે વાહન પાર્કિંગની સમસ્યા હતી તેવી જ સમસ્યા અહીં પણ ઉદ્ભવે તેવી શક્યતા વર્તાઈ રહી છે. વધારેમાં વધારે 100 જેટલી કાર અને 350 જેટલા ટુ વ્હીલર પાર્ક થઈ શકે તેવી સુવિધા હાલમાં જોવા મળી રહી છે. ત્યારે આગામી વર્ષોમાં જ્યારે પણ મુલાકાતીઓને ધસારો રહેશે ત્યારે પુનઃ નવીન કચેરીમાં પણ પાર્કિંગને લગતી સમસ્યાઓ થઈ શકે છે. વેક્સિન ગ્રાઉન્ડ ખાતે તૈયાર થયેલ નવીન જિલ્લા કલેક્ટરની કચેરી લોકસભાની ચૂંટણી બાદ ગમે ત્યારે લોકાર્પણ થઈ શકે છે. ત્યારે વહેલી તકે વાહનોના પાર્કિંગની વધુ સુવિધા ઉપલબ્ધ થાય તે દિશામાં પ્રયત્ન કરવો રહ્યો તેવું લોકો ઈચ્છી રહ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.